હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. કાલે આપણે જે બેડશીટનો વીડિયો મૂક્યો છે ને, એ વીડિયો છે ને થોડોક અધૂરો જ થઈ ગયો છે, એટલે એ વીડિયો આપણે કાલે દિવસના મૂકી દેશું ફરીથી. એટલે એમાં છે ને પાછળની જે બેડશીટ છે ને એનું જે કહેવાનું હતું ને એ કંઈ આવ્યું નથી, એટલે એ વીડિયો ટ્રાય એવી કરશું કે આપણે ફરીથી મૂકી દઈ. અને એ વિડીયોમાં ઘણું બધું એટલે ઘણું બધું સરસ રિસ્પોન્સ મળ્યો છે અમને. એટલે આજે આપણે બીજી બેડશીટ બતાવશું. કાલે આપણે 650 વાળી બતાવી હતી, આજે બધી જે આપણે 700માં આપી દેવાની છે. છે બધી 800 850ની રેન્જની છે, પણ અત્યારે સેલમાં આપણે 700માં મૂકેલી છે. જો કોઈને આમાંથી ગમે એટલે તમારે ફટાફટ કહી દેજો, કારણ કે આજે એક બેડશીટ એવી હતી કે એના માટે 3 કસ્ટમરે ડિમાન્ડ કરી, અર રીવાઈ ગઈ, અર રીવાઈ ગઈ, અને જેને પહેલાં કરી હતી એના એના હાથમાં આવી ગઈ. લેવા તો એ બેન સાંજે જ આવ્યા હતા, પણ એને સવારમાં જ મને ફોટો પાડીને મોકલી દીધો હતો કે ભાઈ આ મારી રાખજો, હતા રાજકોટથી જ. ત્યાર પછી બે કસ્ટમર પ્યોર અમારી જોતી હતી. મેં કીધું તમારે જ્યારે તમને ગમે ને એટલે તમે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દો કે આ પીસ રાખી દેજો. તો આજનું કલેક્શન છે ને એ બધું એટલે બધું 9300ની, 93 108ની સાઇઝ છે અને બહુ સરસ કલેક્શન છે. કપડું બધું સરસ આવશે, એકેય કપડું નબળું નહીં આવે આમાં. અને અમુકમાં બબે ત્રણ ત્રણ કલર ડિઝાઇન છે, એ બધું તમને બતાવીશ. અને ટ્રાય આપણે એવી જ રાખશું કે તમને આખી બેડશીટ સમજાઈ જાય કે કેવી છે. બેડશીટ બધી સરસ છે. આજે ઓછામાં ઓછી લગભગ 15થી 20 બેડશીટનો ઓર્ડર થઈ ગયો. એક સાઈડનું ખાનું ખાલી થઈ ગયું છે, એટલે જેમ બને એમ વહેલા, કારણ કે આ સેલ લગભગ આપણે સોમવાર સુધી કરવાની ગણતરી છે. મારે હજી આમાંથી એક બે વીડિયો બનશે, વીડિયો બનવાનું પૂરું થાય એટલે સેલમાંથી આ બધી નીકળી જશે ને પાછી જે એની પ્રાઇસ છે એ જ પ્રાઇસમાં મળશે. એટલે અત્યારે ફાયદામાં છે, જોઈતી હોય તો મગાવી લેજો. જો આ છે ને, આને બગરું બ્લોક કહેવાય. બહુ મસ્ત પ્રિન્ટ આવે, જયપુરી ઓલ ઓવર પ્રિન્ટ છે. આ રીતે વચ્ચે આખી ઓલ ઓવર આવશે. આવી મરૂન કલર છે અને આ બ્લેક કલરની બોર્ડર છે. આખી આખો ફરતો આવો પટ્ટો આવશે, વચ્ચે ઓલ ઓવર આ રીતે આવશે. સાઈઝ છે 9300, એટલે તમારે 7 બાય 8 સુધીમાં બેડમાં થઈ જાય. આ છે પીલો કવર. રીતના એના બે પીલો કવર છે. ડિઝાઇન તમે જુઓ નિરાતથી, એટલે તમને થોડુંક કેમેરો સ્થિર થાય ને તો તમારે સ્ક્રીનશોટ પાડવાનો તમને આઈડિયા આવે. આની કિંમત મેં તમને કીધી 700 રૂપિયા. ત્યાર પછી આ બહુ મસ્ત પ્રિન્ટ છે. આ વચ્ચે આખી ઓલ ઓવર છે, આવી ચેક્સ ચેક્સ વાળા ઓલ ઓવર છે ને આ રીતે બોર્ડર છે. કલર બહુ મસ્ત છે આનો, કારણ કે પ્રિન્ટ આખી ડબલ છે. બેડશીટમાં અંદર એક આખી આવી સેલ્ફ પ્રિન્ટ છે અને એની ઉપર પાછી કલર પ્રિન્ટ છે. આ જો અંદર છે ને અને આમાં બ્લુમાં દેખાય છે ને જે ફ્લાવર, એ સેલ્ફ પ્રિન્ટ અને એની ઉપર પછી આ કલર પ્રિન્ટ કરેલી છે. બહુ મસ્ત લાગે પીસ. અને આ બેડશીટ કોટન એટલું સરસ હોય ને કે તમારે બેડ ગાદલા ઉપર એકદમ સરસ ચોટેલી રહે અને સુવાની મજા આવે. જૂની થઈ જાય ને કદાચ તોય તમને એમ થાય કે આ જવા નથી દેવી. કવર આના ચેનવાળા છે, આના એનાય ચેનવાળા જ હતા. કવર બધાના ચેનવાળા છે. અને આ છે ને પીલો કવર. કિંમત છે 700 રૂપિયા. ત્યાર પછીની છે, આમાં એક જ પીસ વધ્યો છે. આમાં કલર હતા મરૂન ને બ્લુ ને એવા, એ બધા સેલ થઈ ગયા છે. આ વચ્ચે આખું ઓલ ઓવર આવશે, કપડું એકદમ થીક આવશે. કવર એના ચેનવાળા જ છે. આ રીતે એનું પીલો કવર આવશે. આમાં એક જ પીસ રહ્યો છે. ત્યાર પછીની છે, આ બહુ મસ્ત છે, ઊંટવાળી પ્રિન્ટ છે. જો વચ્ચે છે ને ઊંટ અને આવું ફ્લાવર, ઊંટ અને ફ્લાવર અને પ્લસ અંદર આ સેલ્ફ એક કલરની ડિઝાઇન અને એની ઉપર પાછી આ પ્રિન્ટ બ્લોક મારેલા, એટલે ડબલ મહેનતનું કામ થાય. અને બોર્ડર આખી એ જ રીતે ઊંટવાળી આવશે, ફરતી બોર્ડર આખી ઊંટવાળી છે. જો આ રીતની બોર્ડર આખી છે ને ફરતી ઊંટવાળી આવશે. કલર એકદમ ડાર્ક કોફી જેવો છે, બ્લેક તો ન જ કહી શકાય.
ડાર્કની ડાર્ક અને અંદર પ્રિન્ટ એવી મસ્ત છે. આમાં આપણી પાસે ઘણા પીસ હતા. આ એક રહ્યો છે. આજે જ લગભગ આમાંથી મેં બે પીસ તો થઈ ગયા સેલ. હા, આ રીતેનું પીલો કવર. કિંમત છે આની 700 રૂપિયા. ત્યાર પછીનું છે આ લાઇટ કલર. આ બેડશીટમાં એવું થશે કે તમને થોડીક છે ને પહેલી વાર કદાચ વોશ કરશો ને તો કલરના હિસાબે પાણી એકદમ ઘાટું થાય. એનો મતલબ એમ નથી કે આ બેડશીટનો કલર એટલો ગયો છે, કારણ કે અમારે અહીંયા એકદમ ખુલતી હોય અને થોડુંક અમારે ધૂળ એ ઉડતી હોય, એટલે તમે પહેલી વાર વોશ કરો ને તો પાણીમાં લગભગ 30-40% તો એમાં ધૂળ જ હોય, ડસ્ટ જ હોય. એટલે તમને એમ થાય કે ઓહો, કલર કેટલો ગયો, પણ એવું ન હોય. જો આ આખી અંદર વ્હાઈટ, ઓલ ઓવર આખી વ્હાઈટ આવશે અંદર, નાળિયેરીના ઝાડવાળી, અને ફરતી આ રીતનો બોર્ડર આવશે. આમાં બે કલર છે આપણી પાસે. ઘણાને લાઇટ જોતી હોય તો આ બહુ મસ્ત પીસ છે. જો આ એનું પીલો કવર છે, એ ચેનવાળું જ આવશે. લાઇટ કલર હોય ને એટલે થોડુંક તમને મેલું હોય એમ લાગે, કારણ કે ખુલતી હોય, અમારે કસ્ટમર આવતા હોય એટલે બારે ઘડીએ એટલે થોડુંક એવું થાય. તો તમે વોશ કરી નાખો ને એટલે સરસ થઈ જાય પાછી. જો એનો બીજો કલર, એમાં આ કલરની બોર્ડર છે અને આ છે ને પીલો કવર. કાલે આપણે આવે છે ચણિયાનું પાર્સલ, આજે નીકળી ગયું છે, મેસેજ આવી ગયો છે, એટલે કાલ આવી જશે. તો જો એવું લાગશે તો વચ્ચેનો વીડિયો બનાવશું, નહીંતર પછી હજી આ બેડશીટના એક બે કંઈક છે 600 વાળીમાંની બાકી છે એ કરી નાખશું, કારણ કે 800 1000 વાળીમાં તો હવે એક એક બબે પીસ જ રહ્યા છે, એટલે એનો કંઈ વીડિયો બનાવવો એવો લાગતો નથી મને. આ બહુ મસ્ત છે, આનું મટીરિયલ તમે જુઓ ને તો તમને એમ થાય વાહ, તમે એકવાર હાથમાં લ્યો ને મટીરિયલ તો ખ્યાલ આવે. અને ઓનલાઈન હોય એટલે અમે કંઈ તમને કહી ન શકીએ, પણ પીસ તમારી પાસે જ્યારે આવે ને ત્યારે તમે એમ કહો કે વાહ. અને આમાં કલર કવરમાં કલરમાં થોડું વેરિએશન રહેશે, કારણ કે હાથ પ્રિન્ટનું છે ને એટલે આ કવર એ બીજે છપાતા હોય અને ચાદર એ બીજે છપાતી હોય, એટલે એટલો કલરનો ડિફરન્સ ગમે એ બેડશીટ લેશો ને એમાં આવશે જ, કારણ કે આ પ્યોર જયપુરી છે. એટલે આ કોઈ જુદું જુદું નથી, છે સેમ બે વસ્તુ, પણ આટલો પ્રશ્ન તો આવશે જ આમાં, કારણ કે લાઇટ કલરમાં વધુ દેખાય. આની પહેલાં આપણી પાસે બે ત્રણ પીસ આવા હતા, પણ વાંધો નથી આવ્યો, કારણ કે આમાં આ જ રીતે કવરનો કોન્સેપ્ટ આવે. સેજ કવર માઇનોર ડાર્ક હોય અને બેડશીટ લાઇટ હોય, જો આટલો ડિફરન્સ આવે. જો બોર્ડર ઉપરથી તમને ખ્યાલ આવે છે. બહુ મસ્ત મટીરિયલ, ડાર્કની ડાર્ક, લાઇટની લાઇટ એવી છે. કિંમત છે 700. આ લાઇટ કલરમાં વચ્ચે કેરીવાળી પ્રિન્ટ આવશે ઓલ ઓવર. જો આખામાં આ રીતે કેરી આવશે, વચ્ચે આ લાઇટ કલરનું આવશે, એમાં ગ્રે કલરની પ્રિન્ટ અને ફરતી બોર્ડર આ રીતની આવશે ચારે બાજુથી. એમાં છે આ pillow cover. Pillow cover full સાઇઝના જ છે આપણા. પિલો કવર આવશે 17 27ના. આમ હશે 27 ઇંચ અને આમ હશે 17 ઇંચ, એટલે ફૂલ સાઇઝનું તમારું ઓશીકું હોય ને તો એ થઈ જાય. આમાં છે ને બે પીસ સેમ છે આપણી પાસે. તો આ પીસ ને આ પીસ બે સેમ જ છે. એમાં એક કલર છે આ પર્પલ. પિલો કવર તમને બતાવું એટલે ખ્યાલ આવી જશે. ફરતી આ રીતે બોર્ડર અને વચ્ચે ઓલ ઓવર આ રીતે કેરી આવશે. ત્યાર પછીનું છે આ બગરું બ્લેક કહેવાય. આ બેડશીટ હેવી મટીરિયલ આવે, 93 108 સાઇઝ આવે, કલર છે બ્લેક, બહુ મસ્ત કલર છે. પ્રિન્ટ આની એકદમ સરસ છે અને ફરતી આ રીતની આખી બોર્ડર આવશે. કલર બ્લેક છે, બહુ એટલે બહુ મસ્ત છે. હવે બ્લેક છે એટલે તમારા ટેસ્ટ ઉપર ડિપેન્ડ છે કે તમને ગમે છે કે નહીં. અને એક આ છે એનું પિલો કવર. આમાં બે પીસ જ છે, પણ બે અલગ અલગ પીસ છે, ડિઝાઇન કલર બધી અલગ છે. આ બહુ મસ્ત હેવી કોટનમાં છે. હવે આ ભાવમાં અમારે નહીં આવે એ 100%ની વાત છે. એટલે લેવી હોય તો ફટાફટ લઈ લેજો. કદાચ એકાદી વધારે લઈ લેશો ને તોય થશે કે વાહ સારું થયું. હાલો આપણે આમાં આ બ્લેક કલરમાં જ છે.
અને આ રીતે બોર્ડર આવશે અને એનું પિલો કવર આવશે. બ્લેક કલર જ છે આ. પ્રિન્ટ એ આખી બ્લોક પ્રિન્ટની છે. વસ્તુ સરસ છે. અમે તો લગભગ ચેક થઈ ગઈ હોય બધી, હોતું જ નથી કાંઈ. કાંઈ હોય તો અમે સામેથી કહી જ દઈ, પણ ક્યારેક એવું બને કે ભાઈ પીસમાં કંઈક એવું હોય ને અમારા ધ્યાનમાં ન આવ્યું હોય, તો હવે એના માટે તો મારે તમને સોરી કહેવું પડે. એથી વિશેષ મારે કંઈ થાય નહીં. જરૂર પડે ને બહુ એવું વધારે હોય તો તમે પીસ અમને રિટર્ન કરી દેજો, એટલે અમે તમને એની બદલે બીજો પીસ આપી દઈશું. અને આ છે એના પિલો કવર. તો કેવું મસ્ત કલેક્શન છે અમારું, અમે જ વખાણ કરી દઈ. એટલે હવે તમારે ખાલી ફટાફટ ઓર્ડર જ કરવાનો છે. અને ઓર્ડર જ્યારે કરો ને ત્યારે પ્લીઝ જ્યારે પણ તમે ફોટોની મોકલો ને સાથે તમારું ગામનું નામ અને તમારું નામ એ મોકલી જ દેજો. જો ફાઇનલ ઓર્ડર કરવાનો હોય ને કે તમે કયા સિટીમાંથી છો, તો આપણે કુરિયર ચાર્જ તરત કહેવાનો રહે, કારણ કે કુરિયર ચાર્જમાં એવું હોય કે સૌરાષ્ટ્રમાં ને સૌરાષ્ટ્રમાં હોય તો કંઈક 30એક રૂપિયા જેવું છે, ગુજરાતમાં હોય તો 40 છે, અને ગુજરાતથી બીજા સ્ટેટમાં હોય તો કંઈક 70-80 રૂપિયા જેવું છે, અમારે કહેતા હોય આ કુરિયરવાળા ભાઈ. એટલે એ હું તમને કહી દઉં કે આમાં પ્લસ એટલું તમારું શિપિંગ થશે. બાકી અમારો વીડિયો તમને કેવો લાગ્યો છે એ તમે અમને કોમેન્ટમાં કંઈ કહેતા નથી, કયો તો વધારે સારું. બાકી અમે તો તમને રોજ કહેશું કે અમારો વીડિયો કેવો લાગ્યો. અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ વાળું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી હવે કાલે જોઈ બેડશીટનો વીડિયો બને છે કે ચણિયાનો એ કાંઈ ખબર છે નહીં. તમે મને કોમેન્ટમાં કહેજો કે તમારે શેનો વીડિયો જોવો છે. અને આજે એક કોમેન્ટ આવી હતી એક બેનની કે ભાઈ 108 108નો વીડિયો બનાવો, તો 108માં જો આપણી પાસે આખો થપ્પો 108નો જ છે. આ થપ્પો છે ને આખો 108નો છે, બધા લાઇટ કલર છે. આના પહેલાં આપણે જે બેડશીટના વીડિયો હતા ને એમાં એકદમ નજીકથી બતાવ્યા છે, તો તમે એકવાર એ વિડીયોમાં જોઈ લેજો. જો તમને એમાં કોઈ પીસ ગમતા હોય તો કહેજો, અમે ખોલીને તમને બતાવી દેશું. અને એમ છતાંય વચ્ચે આનો આખો આપણે એક વીડિયો બનાવવાનો જ છે અને એક લગભગ બની ગયો છે અગાઉ. જો એવું હશે તો એ અમે તમને વોટ્સએપમાં તમે કહેજો તો તમને અમે મોકલી દઈશું.